માગવા વાળા આવી ગયા તો કાનાભાઈ આપે છે અમારે વાટકે વાટકે. તો માગવા આવે તો આપી તો પડે જ તે, ના તો પડાય નહીં. આપણે કઈ એટલી બાજરી કીધું એટલે. તો હવે મિત્રો કાનજીભાઈ મારો સલમ ગાડી આંકે આ ને અમારા છોકરા હાટુ કુલદીપભાઈ બનાવરાવી સ્પેશિયલ પંદરસો રૂપિયા, બે હજાર ની.
બે હજાર ની કયો, બે હજાર ની, પંદરસો થોડી. તો
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં છે? દ્વારકાધીશ છે. મત નવો વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. ને મિત્રો આજે છે ને આપણે તો લારી ભરી લીધી, તમને દેખાતી છે કદાચ. આપણે આખે આખે લારી ભરી લીધી ડુંડાની, ગાંડી બાણી બધું છે એમાં. તો અમારે હર્ષદભાઈ તો હાંકીને જાય છે ને આખે આખે લારી ભરી લીધી. જો તમે ગાંડી મેં કીની ડુંડા હવે તમને ખબર ન હોય તો કીધું અહીં જરા, હે અહીં જરા. તો આખે આખે લારી ઠા ઠાઈ ની ભરી લીધી. તો કેમ કે ને ખડું થોડુંક આગું પડતું હતું, આગું પડતું એટલે ગાણી વેવે તો મેળ આવે નહીં. તો આખી લારી આપણે ભરી દીધી. ગરમી બહુ થાય, બહુ એટલે બહુ ગરમી થાય, તો શું કહેવાય, ઠલવા તો જવું જ પડશે, એને હાલશે નહીં કઈ. ને અમારે
તડકો લાગે તડકો ભાઈ, બહુ તડકો લાગે એટલે બહુ. આની કરતા ઘેરે રહો તો સારું.
હા
बस हवा निकल गई।
તડકો એ ગજબનો હે. ને હર્ષદભાઈ તાર બર કંઈક છોડે ને અહીંયા ઠેલવાના હે, આપણે ઉલાડીશું હમણાં નહીં. હવે મિત્રો તો આપણે ડુંડા મુંડા ઠેલવાનું કામ સારું કરી દીધું. તો હાલ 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 હાલ, આવ્યું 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 આવ્યું, દડ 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 દેવાનું, જો આવે જો આવે જો આવે જો આવે, કેમ હે બાકી જો હવે મજા આપણે તો ફકીના ભરાય ગયા ભાઈ, ભાગો ભાગો. મિત્રો એને આપણે હવે મિત્રો આપણે ડુંડા બુંડા ઠેલવી નાખ્યા ને કાનાભાઈ કે મારે આવું તો અમે કે તું જ આવવા દે ભાઈ, બ બાટી પેલા મને બીજામાં ગમે ને બ બાટી જવા દેવાનું. બાકી જો મજા આવે. બાકી છે ને પોળા બોળા સેપાઈ જાય તો કઈ થાય નહીં, અને ભાંગે ભાંગે આમ સેપાઈ જાય, પણ આમ તો સારા જ રહે. હું આપણે પોળા વળી દે એટલે લાડ. તો કાનાભાઈ તો ટ્રેક્ટર લઈને જાય છે ને આપણે હવે એને ઓલી બાજુ થઈ ઓલી બાજુથી એ તો ટક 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 કેવાય પોગશે, આપણે એને એની પેલા હેલીને પોગી જાય. તમારે કાનાભાઈ નાખવાની મજા આવતી છે, આમ મજા તો આમ દિલ ખુશ થઈ ગયું છે, દિલ ખુશ થઈ ગયું છે, આમ મજા તો આવતી છે એને તો. કાંઈ વાંધો નહીં, સારું કહેવાય, બધાને ટ્રેક્ટર આવડે એટલે સારું કહેવાય. મારા બાપે એને બધાને આવડે. એ તો લણવા મેં કે મારે આંખો ને મેં જોઈ કે મારે લણવું કે. તો આપણે તો અહીં દાંતડા બાતડા લઈ લઈએ હવે ને એટલું લણવાનું શોખે રાખેલી. તો હવે મિત્રો એને આપણે લેવા ગયા બધા હલ્લર, કેમ કે એને બાજરી આજ કાઢી નાખીએ, વરસાદની આગાહી ને તો લઈ લે તો લઈ લે, લઈ લે તો નહીં હુકાઈ ગઈ તો આપણે કાઢી નાખીએ. ને આપણે હલ્લર લઈએ તો મારા પપ્પા લઈને જાય છે બ બાટી. આમાં કેટલો ધોડ પડે, ધોડ પા પડે, પા તો ટ્રેક્ટરના ટાંગેથી ખૂદતા જાય. તો તમને ખોટું લાગતું છે, બાકી આ છે ને ટ્રેક્ટરના ટાંગે ખૂદતા જાય, પરાણે પરાણે હાલે. તો આપણે એને વાહ વાહ હાલે જાય, કેમ કે પવન છે ને એટલે હલરની આડા હાલીએ ને તો પવન ન આવે. ને પ્રકાશભાઈ બધા હાલે કાં બગા? તો આપણે એને કાઢી નાખવાની, સો જણા છે તો બાજરીને કાઢી નાખવાની, બીજા બધા અમે ના હે. તો આપણે જઈને હવે એને કાઢવા મળી ગઈ કે જલ્દી ઉતાવળ ઉતાવળ, તડકો છે ગજબનો.
તમારું ઓરવા સર.
તો હવે મિત્રો આપણે હલર બલર કઈ ગોઠવે નહીં, આ બે બે સડી ગયા ઓરવા, તો એ કે અમારે ઓરવો, અમુક તો ભાઈ તમે ઓરો. તો આપણે એને હું હર્ષદભાઈ બધા આમ બાજુ ધાબળ્યું ને આ જો આપણે ગોઠવી નાખ્યું બધું. જો આ રીતે માઇન માઇન સેટિંગ કર્યું, અડધી કલાકથી બોલો સેટિંગ કરતા. આગળ તો ફરશી હો, જોવો તમે.
તમને બે દી ધ્યાન રાખજો.
હા તો ફેર્યું થોડું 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 ધીમે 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 જો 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 કેમ હવે બાકી એવડમ તો ટ્રેક્ટર પણ સારું ભરો.
કાંદે.
તો આવડે તો અમારે અંબાવા મળ્યા છે ને આપણે અંબાવા જઈએ. જો હલર ચાલુ થઈ ગયો. તો હાલો મિત્રો આપણે જઈએ અંબાવા હવે. તો હવે મિત્રો તો અહીં બાજરો આવે છે બ બાટી જો અહીં બાજરો બાજરો આવે ને કે આ અમારે કુલદીપ ને બધા અહીં ઊભા તો
તો હો મિત્રો, બાજરી લાલ કેટલી
આખે લારી ભરાઈ ગયા, આખે લારી ને પ્રકાશભાઈ ટીંગાઈને બેઠા તો.
મિત્રો મિત્રો તમારા અંદાજે કેટલી બાજરી થઈ છે કોમેન્ટમાં જણાવજો.
હા હા કેટલી બાજરી કી છે ભાઈ કોમેન્ટમાં કહેતો બધા લોકો. આ અહીંયા અમારા કાનજીભાઈ બધે ભરે બ બાટી તો ને આપણું ટ્રેક્ટર બ બાટે ગાંજે કેટલો જોવો તમે ભાડ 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 બોલે તો અહીંયા હા મારા ભાવે છેલ્લા છેલ્લા બાજરો લેવા આવ્યો બોલો. નીકળી ગયો ભાઈ બાજરો તો એટલો કાંઈક છે હવે કાંઈક તો. તો હવે મિત્રો કાનજીભાઈ મારો સલમ ગાડી આંકે આ ને અમારા છોકરા હાટુ કુલદીપભાઈ બનાવરાવી સ્પેશિયલ પંદરસો રૂપિયા બે હજાર ની કેવડી મોટી સલમ ગાડી એ તો તમારે કાનજીભાઈ આંકે છે ને મજા તો આવે કંઈક.
બે હજાર ની કયો, બે હજાર ની પંદરસો થોડી તો રમવા સ્પેશિયલ.
છોકરાને રમાય ને આપણે રમાય પણ ભારો કોઈને બહુ હશે એટલે આખે આખે લોખંડ નહીં તમારે કાનજીભાઈ આંકે તો શીલો બીલો વાં એમ પડતો તો આમ તમે વાકી એમ વળો ભાઈ.
વાહ વાહ કોળે છે
તો તો સલમ ગાડી મસ્ત નહીં હવે. તો કાના કાનજીભાઈને જવા દઈએ આપણે, કુલદીપભાઈની આંખ છે ને લારીભાઈ હા બોલભાઈ પાણા પાણા વે વે કંઈક. ને આ છે આપણા ડુહા, કેટલા બધા ડુહા છે જો ઢીગલો તો તમે કેવડો મોટો. હા મારા ભાભી એ કંઈક કાંધો ને પીસું કાંધો પીસું કોઈ ખારું કરે તો
ખાડો ભરાઈ ગયો એ બાજરાનો.
અહીં ખાડો થઈ ગયો તો કેવડો મોટો તો કેમ કે ને હલર ને ટાયર નાખો ખાડો કર્યો ને ભરાઈ ગયો બાજરાનો એવું કંઈક હોય બધું. હા આ કંઈક જો ડાળા છે તો કેટલા એટલે રૂપાળા ડાળા છે જવો તમે ધાનમાં ન આવતો તો.
કોઈને માંડવા નાખવા હોય તો લઈ જાય.
હા લગ્ન પ્રસંગમાં કામ આવ્યો ભાઈ, કોકને જોતા લીધો તો કેટલા છે મસ્ત નો તો.
હા, અમારા બાબે માગવા વાળા આવી ગયા તો કાનાભાઈ આપે છે અમારે વાટકે વાટકે. તો માગવા આવે તો આપી તો પડે જ તે, હે ના તો પડાય નહીં આપણે. કઈ એટલી બાજરી છી તો એટલી બાજરી છે આપણે તો કેટલી મસ્ત ને લાલ લાલ એક પીળે એક હેળનું
કેટલી થઈ ગઈ કેટલી ધોળાઈ.
અડધું હેઠું છે.
એક લારી બાજરી છે ને કાનાભાઈ તો ભરે છે ઠેલી ઠેલી. કેમ ભરે તમને ખબર નહીં, કેમ કે ઘરે લઈ જવાની છે.
મારે છે ને દહણું દોડવા છે.
દાણું દળવાની કઈ મીઠી એ ખાવામાં નથી એમ.
રેટ પર
તો એટલે કંઈક બાજરી છે એક લારી, તો કેટલી કળે છે એ તો કઈ ખબર નહીં આપણને. તો બસ આપણે હવે
હાલો ભાઈ, હવે અમે ભાગીએ.
હાલે હાલે.
રાઈ લઉં.
તો મિત્રો ને આપણે જઈ આંબે કેરી પાડવા. ત્રણે ભાઈ તો ગાડી બાડી લઈને નીકળે. બોલું ભાઈ તો હાથ પગ મોટું કાંઈ ધોયું ને, અમારે કાનાભાઈ મોટે મોટે બાંધી દીધું તો ઓળખાય નહીં, ઓળખાય નહીં ને કોને એમ એટલે હા તો જઈએ આપણે ને આંબે કેરી પાડવા આવે તો વિડીયોમાં બન્યા રહેજો.
એવું લાગે છે ને એમ
આપણો રસ્તો
પડી જાય એવો વાકડ
વીડિયો વીડિયો બંધ કરીને કે પડીશું બા
ન પડી. વીડિયો વાળા થોડા ગાડી હાકી પડે.
વીડિયો એમ ડ્રાઈવર અમારો બોલુભાઈ હો ભાઈ, એમ થોડા પડી દઈ ગઈ, પડી દઈ દઉં ને ખખરીને બા ઊભા,
ડ્રાઈવર કોણ છે મારા ભાઈ? તો જોવો પેલા.
અહીંયા પડવા
ખખરીને ઊભા બા. તો હવે તો રોડ આવી ગયો તો આંબા આવી જાય જો તમે. અહીંયા એક આંબો પણ એ આપણો નહીં, એટલે ના પાડવાની ન હોય આપણે. અહીંયા અહીંયા ઉતરી જાઓ. તો હવે મિત્રો આપણી વાડી આવી ગઈ. અહીંયા કોઈક દાદા બધા આવતા હોય તો આપણી વાડી આવી ગઈ ને આ બાણી તો મેકતા જઈએ. આમાં થોડી કેરી ભરાઈ ગઈ. આપણે રૂમાલ તો જઈએ આપણે ઓકળો વટીને પાછો ખાઈ ગઈએ આપણે. એ અમે મિત્રો તમને રોજડું દેખાય નહીં દેખાય તો હું તમને દેખાડું. અહીંયા જરૂર રોજડું જોયેલું છે
હા બોલ, બળી જબી.
ને આ આપણી વાડી છે. અરે કોઈને હિંગું તો જોવો તમે જાડી ભમ.
બોલતા
તો આ આંબે તો કેરી લાગતી નહીં, એટલે આંબે નહીં આપણે ઓલું આંબો છે ના જવાની. તો હવે મિત્રો આપણે આંબે સડી ગયા છીએ ત્રણે ભાઈ સડી ગયા, એક આંબે ત્રણે ભાઈ. હજી અમારે બોળભાઈ તો હેઠા હે, તો હેઠા એટલે કે થોડાક નીચે હજી ઇધર ઇધર સડો ઇધર સડો. હજી અમારે કાનાભાઈ તોડો હોય મળે તો બે તોડ લીધી.
બે પોઝિટિવ
આમાં કેરી ગયો તો મસ્ત ગયું. તો આપણે ને તોડી લઈ થોડીક એવી ચાર પાંચસો હાથ, કેમ કે બહુ તો તોડાય નહીં હજી ને વન પખે હજી પાકે એવી નહીં કાશી છે, તો આપણે તોડી લઈ પહેલાં હવે. અને હવે મિત્રો કાંજીભાઈને પાકલ કેરી જડી તો અહીં કેમ હુડા ખાઈ લઈએ તો આપણે પકડી લઈએ.
ખાઈ ગઈ.
તો જો મિત્રો હુડા ખાઈ લઈએ આપણે એને ઉપર ઉપર ઉછળી ખાઈ જવાની, બહુ મસ્તની કેરી તો સાચી ભાઈ ખબર પડે કેવી. તો મિત્રો કેરી બેરી આપણે તોડીને વી ગઈ છે કાંજીભાઈની. આ હે ને તમને લાગે ધોળી પણ છે પાકલ, કેમ કે આમે નામે પાકેલી હોય ને એ ગળી જ હોય, ગળે ખાટી નહીં, દાંત આંબે એવી નહીં, તો આપણે ખાઈએ બહુ મજા આવે, બહુ એટલે બહુ ખાતો બધે ઘરનો આંબો હોય એ ભાઈ કોઈ પૈસાથી લેવો બધે. તો હવે મિત્રો આપણે તો બાસકા બસકા ભરી લીધા કંઈક, જો આ ભરી લીધા, હાંધી લીધું ને જો આ ગાંઠું વેળ્યું ને લારી કરીને ખાલી. જો કેમ એમાં કંઈ ભરી લીધા. આ બધું બાસકા પડ્યા થોડા ઘણા, જો આ બધું લુગડું ને બુગડું કંઈક પાથરેલું મસ્તનું, અમે એના ભરેલા થોડા ઘણા. તો આપણે મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો અને કરી દેજો. મળીએ આવા એક નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.